હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 2/10/2024ને બુધવારના રોજ તમને દરેક જણસીના હરાજીના ભાવ જણાવશું, તો બની રહેજો અમારી સાથે. અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને વધુમાં વધુ Like કરજો અને વિડીયોને વધુમાં વધુ share કરજો. આભાર મિત્રો. સોયાબીન લાઈવ હરાજી મેંદરડા યાર્ડ.
80.
નેટવર્ક વયું જાય.
કેટલા છે?
80 80.
880 રૂપિયા, 882 રૂપિયા સુપર સોયાબીન 882.
આકો સાહેબ, આકો સુપર હુકો માલ હવા વગરનો.
સોયાબીન લાઈવ હરાજી.
સુપર ક્વોલિટી, સુપર ભણા.
883 રૂપિયા સોયાબીન 883.
76.
સોયાબીન લૂટ ઢગલો.
78, 80, 81, 82, 83.
સારું છે.
83 રૂપિયા શ્રીરાજ કરભાઈ.
883 રૂપિયા સોયાબીન 883.
રૂપિયા શ્રીરાજ કરભાઈ.
883 રૂપિયા સોયાબીન.
આ લઈ લો, હાલો એક લેજો. હાલ ભણા. માલ હારો ભણા.
અરે જોતો ખરા તે આ તું.
હારો છે હારો. 83.
ઈ નહીં નોખું.
હા હા, જો આ ખટકડા જેવું છે. હાલે.
કચકડા જેવો માલ આમ દાંત કાઢે.
83, 84.
હાલ નહીં હવે આવો કચકડા જેવો માલ છે હવે હું.
84 માં શ્રીરાજ લખભાઈ.
જો
884 રૂપિયા સોયાબીન 884.
આ એક મૂક દે.
શરદી હોય તો એકાદું લઈ લે એટલે થઈ જાય.
હાલો હાલો હારું.
1412, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22,
બસ.
હાલો હાલો હારું પેલા ભાઈ.
22. મનીષ કુમાર લખી.
1422 રૂપિયા.
અહીંયા તુવેર આવી. હાલો સુપર સાવન.
1660 રૂપિયા. 1660 રૂપિયા બીટું ડંખવાળું 1660.
બોલશો હાલો હાલો.
1415 રૂપિયા ચણા 1415. બીજા
ચોગઠિયો બિયારણ આવી જા સુપર.
સફેદ તલ લાઈવ હરાજી મેંદરડા યાર્ડ.
હલવાઈ 2300. 1, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 18, 18, 20, 22, 24, 26, 28, 30, 28.
આકો સાહેબ, આકો સુપર ક્વોલિટી. આકવા જ મંડો, સુપર ક્વોલિટી હે. બધું એક જ હરખું મન ફેર છે, એ અલગ છે. ઓલું જો પાછળ છે હજી, એ બધું એક જ હરખું છે. હાલ એ તો છાંયો પડમાં.
2372 રૂપિયા તલ 2372. હરાજી મેંદરડા યાર્ડ.
ચાલા ભાઈ, મને તો ખબર જ નથી કેવું છે.
2244 રૂપિયા તલ, 2244. તલમાં બજારો ઢીલી છે.
માલ
કેના જેવો?
હાલો 2300, 2300.
Super quality super.
2300 લખી નાખ હાલ.
અરે હું કામ નહીં, માલ તો જો 25.5 26 વાળો માલ છે.
2300 લખી નાખ. 2300. 2 4 6 8 10 12 14 16 18 20 25 30 40 50 55 60
આકવાજ મંડો સુપર ક્વોલિટી. 50 એલી ભાઈ 50. અરે નહીં જોવા પડું નથી, એમ આવશે જ નહીં મુંજાવમાં.
62 67 68 70 75 75 80 82 80 80.
જયંતિભાઈ માલ જોવો સુપર, એ ભલે બીવરાવે, જોવો માલ. હા.
2462 રૂપિયા, 2462. 2162 રૂપિયા, 2162 મીડિયમ માલ.
હવે કેજો ભાઈ 24 19.
2419 રૂપિયા, 2419.
અહીં મૂકો સાહેબ, આ બધો ઉતર્યો.
2323 રૂપિયા, 2323 રૂપિયા.
આ બધું છે કે હવે
2359 રૂપિયા, 2359. 561 રૂપિયા સુપર ઘઉં, 561. લોકવાન સુપર 570 રૂપિયા, લોકવાન સુપર 570 રૂપિયા. ટુકડી ટુકડી સુપર 570 રૂપિયા, 570. લાઈવ હરાજી મેંદરડા યાર્ડ.
5 10 15 20 25 30 35 40 50 50 55 50.
નહીં આવે, નહીં આવે. કાલ 5090 હું વેચું હો.
ભાઈ
હવા વિના પ્લાસ્ટિક પેકિંગ હાલ, ફૂલ ગેરંટી. નબળું નીકળે કાઢી નાખવાનું. હાલ છે હાલ.
47 50. હા, 47 50, 47 50 માં ડી.
4750 રૂપિયા.